કે આપણા કપાસમાં જ્યારે પણ બીમારી લાગતી હોય, એટલે કે નવા નવા રોગ આવતા હોય, ત્યારે મુખ્યત્વે એવું હોય છે કે આપણા કપાસમાં તેને પોષક તત્વની કમી હોય છે. પરંતુ ખેડૂત મિત્રોને તે ખબર ના હોય કે આપણા કપાસમાં કયું તત્વ ઘટે છે, તેથી આપણો કપાસમાં શું બીમારી લાગતી હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણા કપાસની અંદર જો કોઈ પણ તત્વની કમી હોય તો આપણો કપાસ શું રિએક્શન કરતો હોય છે, એટલે કે આપણા કપાસમાં એવું શું જોવા મળે તો આપને તે ખબર પડે. તો ખેડૂત મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીશું કે આપણા કપાસની અંદર જો નાઇટ્રોજનની ઉણપ હોય તો કપાસમાં શું જોવા મળતું હોય. તો જે આપણો કપાસ હોય તેમના જૂના પાન હોય તે પીળા દેખાતા હોય છે, એટલે કે જે જૂના પાન હોય તે પીળા જો તમારા કપાસની અંદર જોવા મળે તો આપણા કપાસની અંદર યુરિયા એટલે કે નાઇટ્રોજનની કમી હોઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ સલ્ફરની. જો સલ્ફરની કમી હોય આપણા કપાસની અંદર તો જે નવા નવા ફૂટાઓ નીકળતા હોય, એટલે કે કૂણા પાન હોય તો તે પીળા જોવા મળતા હોય છે. એટલે કે જે નવા ફૂટા હોય તે પીળા જો જોવા મળે તો સલ્ફરની ઉણપ હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ પોટાશની. તો ખેડૂત મિત્રો, જો પોટાશની કમી હોય તો પાનનો જે કિનારો હોય તો તે પીળાશ પડતું દેખાતું હોય છે, એટલે કે તેમની કિનારી જો પીળી પડે તો આપણા કપાસની અંદર પોટાશની કમી હોઈ શકે છે. તો જો ખેડૂત મિત્રો આપણે પોટાશ ના આપીએ તો તેમાં વધારે બીમારી લાગતી હોય છે, એટલે કે ધીમે ધીમે જે પાન હોય તે ભૂરા રંગના થઈ જતા હોય છે અને ખાખરીને પડી જતા હોય છે. અને ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે વાત કરીએ મેગ્નેશિયમની. જો આપણા કપાસની અંદર મેગ્નેશિયમની કમી હોય તો કપાસની અંદર પાન હોય તે લાલ થઈ અને ખરી પડતા હોય છે, તો મેગ્નેશિયમની કમી જોવા મળતી હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ ફોસ્ફરસની. જો ફોસ્ફરસની કમી આપણા કપાસની અંદર જોવા મળે તો પાન હોય તે જાંબલી કલરના થઈ અને તે હોય તે ખાખરી જતા હોય છે. અને એક વાત એ પણ સ્પષ્ટ કરી દઈએ કે જો આપણા કપાસની અંદર થ્રિપ્સનો એટેક વધારે હોય તો પણ જે જાંબલી કલર હોય તે થતા હોય છે, પરંતુ જો થ્રિપ્સનો એટેક હોય તો જે જાંબલી કલર હોય તે નીચેથી થતા હોય છે, પરંતુ જે ફોસ્ફરસની કમી હોય તો ઉપરથી જ આપણું પાન હોય તે જાંબલી કલરનું જોવા મળતું હોય, તો ફોસ્ફરસની કમી હોઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આપણે જો ઓલ ઓવર જોવા જઈએ તો પાયાના ખાતરમાં ડીએપી અને પોટાશ આપવું જોઈએ. ત્યાર પછી આપણે અલગ અલગ સ્ટેજમાં ત્રણથી ચાર વખત યુરિયાનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ અને એકવાર એમોનિયમ સલ્ફેટ અને એકવાર પોટાશનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. તો આ તો રહી પાયાની ખાતરની વાત.
એટલે કે નીચેથી આપણે જમીનમાંથી આપી શકીએ. પરંતુ જો આપણે છંટકાવની વાત કરીએ તો છંટકાવમાં આપણે તેર જીરો પિસ્તાલીસ એકવાર આપવું જોઈએ અને એકવાર આપણે ઓગણીસ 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 જે એનપીકે આવતું હોય છે તેનો છંટકાવ આપણે જરૂરથી કરવો જોઈએ. અને ખેડૂત મિત્રો, નેવુંથી સો દિવસનો કપાસ હોય ત્યારે આપણા કપાસમાં ઝીંડવા પણ એટલા બધા હોય છે, ફૂલની સંખ્યા પણ ખૂબ જ હોય છે. તેવી સ્ટેજમાં આપણે બેદરકારી ખરેખર કરવી જોઈએ નહીં. તો તેવી સ્ટેજમાં આપણે સૂક્ષ્મ પોષક તત્વો હોય તે આપણે અવશ્ય છંટકાવ કરવો જોઈએ, કારણ કે જો સૂક્ષ્મ પોષક તત્વોનો છંટકાવ તમે કરો તો તેમાં magnesium, calcium, nitrogen, phosphorus, potash જેવા તત્વો તેમાં જોવા મળતા હોય છે. તો તમે જો એમાં આપણા કપાસને કોઈ પણ તત્વની જરૂર હોય તો તેમાં સૂક્ષ્મ પોષક તત્વોનો આપણે છંટકાવ કરીએ તો તે લઈ લેતું હોય છે. તેથી આપણે ખરેખર આપણે નેવુંથી સો દિવસના ગાળામાં આપણે સૂક્ષ્મ પોષક તત્વોનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, સાથે સાથે આપણા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.